વલસાડના વેલવાચ ગામે હત્યા કરાયેલી હાલતમાં મળેલી મહિલાની લાશનો ભેદ પોલીસે ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢ્યો છે, જેમાં પ્રેમીએ જ પ્રેમિકાની હત્યા કરી છે. વલસાડ તાલુકાના વેલવાચ ગામના પટેલ ફળિયા ખાતે આવેલ ગુજરાત પાણી પુરવઠાની પાણીની ટાંકીના બાજુમાં આવેલ જાડી જંગલમાંથી તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એક મહિલાની અર્ધ સળગેલી હાલતમાં લાશ મળી આવી હતી. જે ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસને થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી મૃતક મહિલા અંગે તપાસ કરતા મૃતક મહિલા પારડી તાલુકાના લખમાપુર ગામના પટેલ ફળિયા ખાતે રહેતી હસુમતીબેન પટેલ હોવાનું સામે આવ્યું હતું. પોલીસ દ્વારા મહિલાના લાશનો કબજો કરી પોસ્ટમોર્ટમ કરાવતા મહિલાના માથાના ભાગે ઈજાઓ મળી આવી હતી. સાથે મહિલાનું ગળું અને મોં ડાબી હત્યા કર્યા બાદ લાશને જ્વલનશીલ પદાર્થ વડે સળગાવી દેવાનું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સામે આવતા વલસાડ રૂરલ પોલીસે મૃતક મહિલાની માતાની ફરિયાદ લઈ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ રૂરલ પોલીસ દ્વારા હસુમતીબેનની હત્યાનો ગુનો નોંધી તપાસ કરતા હસુમતી અને કોસમકુવા ગામ ખાતે રહેતો સ્નેહલ ઉર્ફે લાલુ સાથે પ્રેમ સંબંધ હતો. થોડા દિવસો પહેલા સ્નેહલ અને હસુમતી વચ્ચે ઝઘડો થયો હતો. હસુમતી દ્વારા પ્રેમી સાથેથી ઘર બાંધવા માટે પૈસા માંગવામાં આવ્યા હતા અને તેને લઈ ઝઘડો થયો હતો. અગાઉ પણ સ્નેહલ ઉર્ફે લાલુ સાથે પ્રેમિકાએ પૈસા માંગ્યા હતા અને વારંવાર પૈસાને લઈ બંને વચ્ચે ઝઘડો થતો હતો, જેને લઈ વલસાડ રૂરલ પોલીસ દ્વારા પ્રેમી સ્નેહલને બોલાવી પૂછપરછ કરતા આરોપીએ હત્યા કરી હોવાનું કબૂલાત કરી હતી. આરોપી પ્રેમી સ્નેહલ દ્વારા પ્રેમિકા હસુમતીને પૈસા આપવાના બહાને વેલવાચ ગામ ખાતે બોલાવવામાં આવી હતી અને પૈસા આપવાનું જણાવ્યું હતું. ત્યારબાદ પ્રેમિકાને બોલાવી માથાના ભાગે ઈજા પહોંચાડી ગળું દબાવી હત્યા કરી લાશને સળગાવી દીધી હતી. પ્રેમી કંટાળી જઈ અને પૈસાના અભાવે પ્રેમિકાની હત્યા કરી હોવાનું નક્કી કરી પ્રેમિકાને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી હતી. હાલ તો પ્રેમી સ્નેહલને જેલના સળિયા પાછળ ધકેલી દઈ આગળની વધુ કાર્યવાહી વલસાડ રૂરલ પોલીસ કરી રહી છે.
સદર યુવતીનું પોસ્ટમોર્ટમ કરાવ કરવામાં આવતા એ સ્ત્રીનું મોઢું અને ગળું દબાવીને તથા માથામાં એની પાછળ ઈજા પણ મળી આવેલી, તેથી શ્વાસ રૂંધાવાના કારણે પણ એનું મૃત્યુ થયેલાનું ખુલેલું. તો આ બાબતે આ સ્ત્રી કઈ છે એ તપાસ ચાલુ હતી, જે દરમિયાન વાતોવાતથી આ યુવતીની માતાને ખબર પડતા એ માતા જે લખમપુર ગામે રહે છે એ લોકો પણ ત્યાં આવી ગયેલા. સાથે સાથે મરણ જનાર જે યુવતી હતી એનો પુત્ર પણ હતો. એ લોકોએ આ લાશને ઓળખી બતાડી હતી અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ એમની ફરિયાદ લઈ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. વધુ તપાસમાં એવું જાણવા મળેલું કે આ યુવતીને સોળ તારીખ પહેલાં જે વ્યક્તિ પાસે એ જતી આવતી હતી, જેની સાથે સંબંધ હતો, એની સાથે એને પૈસાની બાબતે માથાકૂટ થઈ હતી. જે માથાકૂટ બાબતે આ વ્યક્તિએ એનું દિવાલમાં માથું પછાડીને એની હત્યા કરવાનું ખુલેલું અને હત્યાની કોઈને ખબર ના પડે જેથી લાશનો નિકાલ કરવાના માટે પેટ્રોલ છાંટીને એને સળગાવી નાખવાનો પ્રયત્ન કરેલો હતો. સાથે એ વ્યક્તિ કોસમકુવા ખાતે દૂધ ડેરીમાં કામ કરે છે અને બે વર્ષ પહેલાંથી એને સંબંધ હતો અને અગાઉ પણ આ આ લોકોને પૈસાની લેવડ દેવડ ચાલતી હતી.
સંઘ પ્રદેશ દમણના સમગ્ર વિસ્તારમાં આગામી બાવીસમી જાન્યુઆરીના દિવસે નોનવેજની દુકાનો અને કતલખાના બંધ રાખવાનો પ્રદેશના કલેક્ટરે એક ઓર્ડર જારી કર્યો છે. દમણના કલેક્ટર સૌરભ મિશ્રા દ્વારા એક આદેશ જારી કરવામાં આવ્યો છે, જે મુજબ આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ દમણના તમામ વિસ્તારોમાં ચિકન, મટન તથા મચ્છીનું વેચાણ કરતી દુકાનો તથા કતલખાનાઓને એક દિવસ એટલે કે બાવીસમી જાન્યુઆરીના રોજ બંધ રાખવાના રહેશે. સાથે આ દિવસ માટે દારૂના છૂટક વેચાણ પર પણ પ્રતિબંધ રહેશે. જે કોઈ વ્યક્તિ ઉપરોક્ત આદેશનું ઉલ્લંઘન કરતા જણાશે તેવા લોકો સામે ભારતીય દંડ સંહિતાની કલમ એકસો અઠ્યાસી હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. આ આદેશ અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીના દિવસે મંદિરમાં ભગવાન રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય, જેને અનુરૂપ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. બુલેટ ટ્રેનનો બ્રિજ બનાવનારા ગરીબ મજૂરો છેલ્લા ત્રણથી ચાર મહિનાથી પગારથી વંચિત રહી જતા વિરોધ વ્યક્ત કર્યો હતો. પારડી તાલુકાના કાનૂની સેવા સમિતિ દ્વારા વલસાડ લેબર કોર્ટ પર જવાની સલાહ અપાઈ હતી. અમદાવાદથી મુંબઈ જનારી બુલેટ ટ્રેન ખૂબ ઝડપથી ચાલી રહ્યું છે અને ટૂંક જ સમયમાં ટ્રેન ચાલુ પણ થઈ જશે, પરંતુ જેટલી ઝડપથી કામ ચાલી રહ્યું છે તેવી જ રીતે વિવિધ રાજ્યમાં મજૂરોની હાલત પણ કફોડી બની છે. ઉત્તર પ્રદેશ, ઝારખંડ, મધ્યપ્રદેશ, ગુજરાતથી આવેલા મજૂરો બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં મજૂરી કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. અંદાજિત એકસો સિત્તેર જેટલા મજૂરોને છેલ્લા ત્રણથી ચાર મહિનાનો પગાર ન મળતા ગરીબ મજૂર પરિવારોની સ્થિતિ અત્યંત ખરાબ થઈ જતા એકસો સિત્તેરથી વધુ મજૂરો મૂંઝવણમાં મુકાઈ પારડી કોર્ટ ખાતે આવ્યા હતા. પારડી કાનૂની સેવા સમિતિએ મજૂરોની પરિસ્થિતિ સાંભળીને આ પ્રશ્ન વલસાડ લેબર કોર્ટને લાગુ પડતો હોય અને અરજીપત્ર ત્યાં સુપરત કરવા જણાવ્યું હતું, જેને લઈ તમામ મજૂરોની આધાર કાર્ડની ઝેરોક્ષ સાથે સહી કરેલી અરજીપત્ર વલસાડ લેબર કોર્ટ ખાતે પહોંચી જતા તેમનો ત્રણથી ચાર મહિનાનો પગાર પરત મળે તેવી આશા મજૂરો સેવી રહ્યા છે.
और हम लोग का समस्या यही है कि हम लोग को चार महीना से पेमेंट नहीं मिला है, तो इसके लिए हम लोग हड़ताल किए तो पर भी पेमेंट नहीं मिला, तो इसलिए हम लोग अभी न्यायालय में आए हैं। न्यायालय के लिए मतलब मांग किए हैं कि जो हम लोग को पेमेंट मिले। तो अभी सर सलाह दिए हैं कि आप लेबर कोर्ट में जाइए वलसाड में, वहाँ जाकर आपका समस्या। हमारा कॉन्ट्रैक्टर राहुल कुमार देव है, वही हैं और अभी पार्टी में ही रहते हैं। तो पेमेंट अभी बोले हैं कि अठारह तारीख को देंगे, तो अठारह तारीख को भी नहीं दिए हैं। तो अभी बोल रहे हैं कि एक हफ्ता फिर और टाइम चाहिए। तो सब वर्कर लोग बहुत परेशान हैं पैसे के लिए, क्योंकि चार महीने से पेमेंट नहीं मिली है। हम लोग काम करते हैं, एल एन टी में काम करते हैं, जैसे दसवाड़ा में रहते हैं हम लोग, बुलेट ट्रेन का है। हम लोग का लगभग एक सौ सत्तर लोग हैं। लोग का किसी का कुछ पेमेंट मिला है, कुछ पेमेंट सब लोग का चार महीना का बाकी है लमसम।
થ્રીડી પ્રશાસન દ્વારા ગીર ગાય યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. સંઘ પ્રદેશના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ પ્રદેશની બહેનોને આત્મનિર્ભર બનાવવા ખૂબ આગ્રહી છે અને તેમણે ગીર ગાય યોજનાના સબસિડીનો લાભ પણ દાખલ કર્યો છે, જેથી દમણની મહિલાઓ ગીર ગાયની યોજનાનો વધુમાં વધુ લાભ લઈને આત્મનિર્ભર બને તેવા ઉદ્દેશ સાથે આજે તમામ મહિલાઓને સરકારની ગીર આદર્શ આજીવિકા યોજના, સંકલિત ડેરી વિકાસ યુનિટ અને નાના પાયે ડેરી યુનિટ યોજનાઓ અંગે માહિતગાર કરવાના ઉદ્દેશ સાથે આજે મોટી દમણ વિસ્તારની પરિયારી, ઝરી, નાયલાપાડી, દેવાપાડી વિસ્તારની મહિલાઓએ દમણના માજી સાંસદ ગોપાલભાઈ ટંડેલ અને ભાવિક હળપતિના નેતૃત્વમાં મોટી દમણ ઢોલર ખાતે આવેલ ગીર ગાયનું ફાર્મ હાઉસની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે સરકારની ગીર ગાય યોજના વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. આ યોજના એસસી, એસટી અને ઓબીસી, દિવ્યાંગ અને લઘુમતી સમુદાયની મહિલાઓના આર્થિક સશક્તિકરણને વેગ આપવા માટે તેમજ નાના ડેરી ફાર્મ સ્થાપવા અને તેમના જીવનમાં સામાજિક અને આર્થિક ફેરફારો લાવવા માટે છે. સ્વરોજગાર પેદા કરવા અને તાજા ઓર્ગેનિક ફાર્મ મિલ્ક અને દૂધની બનાવટોનું ઉત્પાદન કરીને તેમને આત્મનિર્ભર બનાવવા માટે અમલમાં મૂકવામાં આવેલ છે, જે પૈકી આઈડીડીપી યોજના હેઠળ બે ગીર ગાય હેતુ લોન આપવામાં આવે છે, જ્યારે ગાય એસએસડીયુ યોજના હેઠળ દસ ગીર ગાય હેતુ લોન આપવામાં આવે છે. બંને યોજનાઓની શરૂઆતમાં પહેલી અને પાંચ ગીર ગાય તથા અન્ય ઘટકો જેવા કે શેડ, પશુ વીમો, દાણ તેમજ મિનરલ પાવડર હેતુ તેમજ છ મહિનાના સમયગાળા બાદ એસસી એસટી કોર્પોરેશન દ્વારા લાભાર્થીની કામગીરીનું મૂલ્યાંકન કરીને બીજી ગીર ગાય તથા અન્ય ઘટકો હેતુ લોન આપવામાં આવે છે. યોજનાને સરળ અને સુલભ બનાવવા માટે લાભાર્થીઓને પશુપાલન વિભાગ તરફથી ગીર ગાયની ખરીદી પર પચીસ ટકા તથા અન્ય ઘટકો ઉપર પચાસ ટકા સબસિડી તેમજ એસસી એસટી કોર્પોરેશન તરફથી વ્યાજમુક્ત લોન આપવામાં આવે છે. જ્યારે ગાય એસએસડીયુ યોજના અંતર્ગત એસસી એસટી કોર્પોરેશન તરફથી આઠ ટકા વાર્ષિક વ્યાજે લોન આપવામાં આવી રહી છે. લોન અને સબસિડીની રકમ સંબંધિત લાભાર્થીના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. પશુપાલન વિભાગ તેની હોસ્પિટલ કેન્દ્રો દ્વારા તમામ આરોગ્ય સંભાળ સુવિધાઓ પણ જે તે લાભાર્થીને પ્રદાન કરશે. આજે ઢોલર ખાતે ગીર ગાયના ફાર્મ હાઉસ ખાતે હાજર મહિલાઓને ફાર્મ હાઉસના સંચાલક પ્રતિકભાઈ, પશુપાલન અને પશુ ચિકિત્સા વિભાગના સ્ટાફ અને ડોક્ટરો દ્વારા ગીર ગાય યોજના અંગે સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દમણની મહિલાઓ ગીર ગાય યોજનાનો મોટા પાયે લાભ લઈને આત્મનિર્ભર બને તેવી હાકલ માજી સાંસદ ગોપાલ દાદા અને ભાવિક હળપતિ દ્વારા કરવામાં આવી હતી.
અત્યારે મારી પાસે એટી પ્લસ ગાયો છે અને ટોટલ હું ગીર ગાયો જ રાખું છું અને એની અંદરથી અમે ઘણી ડેરી પ્રોડક્ટ્સ બનાવીએ છીએ, જેમ કે દૂધ છે, છાશ છે, ઘી છે, દહીં છે, પનીર છે, બટર છે. તો એવી ઘણી ડેરી પ્રોડક્ટ પણ બનાવીએ છીએ અને વેલ્યુ એડિશન કરવા માટે અમે જે એના ગૌમૂત્ર અને ગોબર છે એની બી અમુક પ્રોડક્ટ બનાવીએ. ગૌમૂત્રને અમે ડિસ્ટિલેશન કરીએ છીએ, તો અર્ક બનાવીએ છીએ એની અંદરથી, તો એનું પેકિંગ કરીને હાફ લીટર, એક લીટરમાં પેકિંગ કરીને સેલ્સ કરીએ. અને ગોબર છે એનું પણ વેલ્યુ એડિશન કરીએ છીએ. એની અંદર અમારી પાસે ત્રણથી ચાર પ્રોડક્ટ બનાવીએ છીએ, જેમ કે કંડા છે, છાણા જે કહેવાય આપણે, પછી ધૂપબત્તી બનાવીએ છીએ, અગરબત્તી બનાવીએ છીએ અને મેઇન પ્રોડક્ટ છે લાકડા. અમે એની અંદરથી છાણમાંથી દસ દસ ફૂટના લાકડા, અમારી પાસે એક મશીન વિકસાવેલું છે, તો એની અંદરથી અમે દસ દસ ફૂટના લાકડા બનાવીએ છીએ. તો એ આપણે કંપનીમાં બોઇલરમાં ચાલે છે, પછી ઘરકામ માટે, રસોઈ માટે પણ ચાલે છે. તો એ કોસ્ટ ઇફેક્ટિવ બી પડે છે અને સામે આપણને પ્રાઇઝિંગ બી મળે છે. તો અમે બાય પ્રોડક્ટ બી બનાવીએ છીએ, મેઇન પ્રોડક્ટ ડેરી પ્રોડક્ટ પણ બનાવીએ છીએ એની અંદર. આ સ્કીમ ખૂબ જ સારી છે. એમાં એવું છે કે છ લાખ જેવી તમને સાડા પાંચથી છ લાખની આસપાસની સબસિડી થઈ જાય છે અંદર, ફીડ પર, મિનરલ મિક્સચર પર, ચાફ કટર મશીન પર, શેડ પર, ગાયો પર. એક ગાય પર પંદર હજાર લેખે સબસિડી પર હેડ મળે છે, પ્લસ ઇન્સ્યોરન્સ ત્રણ વર્ષ માટે મળે છે, પ્લસ ફીડ માટે મળે છે. અને આગળ જતાં સમજો તમારી પાસે નંબર ઓફ પીસીસ એટલે ગાયો વધી શકે, તો એમાં તમને બે ઓપ્શન પણ મળે છે કે તમે આઈધર સેલ્સ એટલે આ બીજા નવા એસએસડીયુના જે બેનિફિશિયરી છે તેને સેલ્સ પણ કરી શકો છો, અથવા તમે એની સાથે કોલાબરેશન કરીને દૂધનું પ્રોડક્શન કરીને બાય પ્રોડક્ટ પણ સેલ્સ કરી શકો છો.
શરૂઆતમાં એક મહિલાને ગાય ખરીદવા માટે સાઠ હજાર રૂપિયાની લોન આપવામાં આવે છે, જેમાં પચીસ ટકા સબસિડી ડિપાર્ટમેન્ટ દ્વારા આપવામાં આવે છે. એ જ મહિલાને શેડ બનાવવા માટે આઠ હજારની લોન આપવામાં આવે છે, જેમાં પચાસ ટકા સબસિડી આપવામાં આવે છે. ગાયને દાણ ખવડાવવા માટે લોન આપવામાં નથી આવતી, પણ એ એમને છે ને તેર હજાર બસો એક ગાયના સબસિડી આપવામાં આવશે એક વર્ષની. અમને એમની પાસે બે ગાય હોય તો એમને વર્ષને છવ્વીસ હજાર ચારસો સબસિડી આપવામાં આવશે, જે ત્રણ વર્ષ સુધી આપવામાં આવશે. પણ એની એક શરત છે કે એમની પાસે ગાય હોવી જોઈએ. જે અમે સર્વે કરીને કે એમને પહેલાં શરૂઆતમાં આપી છે, પછી બીજા વર્ષે એમને ઘરે ગાય છે કે નહીં, જો ગાય હોય તો એમને છે તો છવ્વીસ હજાર ચારસો પાછી સબસિડી આપવામાં આવશે. એ રીતના ત્રીજા વર્ષે પણ જે રીતના આપણે મીઠું ખાતા હોય એ રીતના એમને મિનરલ મિક્સર ખવડાવવાનું હોય છે. તો મિનરલ મિક્સર ખવડાવવા માટે લોન નથી આવતો, પણ સબસિડી આપવામાં આવે છે, જે બે ગાય વચ્ચે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા છે, જે પચાસ ટકા, તો એ બી ત્રણ વર્ષ માટે આપવામાં આવે છે, પણ શરત એ કે ગાય હોવી જોઈએ એમની પાસે. અને પાંચમી વસ્તુ છે ઇન્સ્યોરન્સ. જેવી સભાસદ ગાય ખરીદી કરે તો એમના શરૂઆતમાં ત્રણ વર્ષનો ઇન્સ્યોરન્સ કરવામાં આવે છે. તો ઇન્સ્યોરન્સ માટે પાંચ હજાર ચારસો એક ગાયની લોન આપવામાં આવે છે ને તેમાં એસટી એસસી મહિલા હોય તો એમને પચોતેર ટકા સબસિડી છે અને ઓબીસી જનરલમાં આવતા હોય તો એમને પચાસ ટકા સબસિડી આપવામાં આવે છે. જે ત્રણ વર્ષની અંદરમાં ગાય મરણ પામે તો એમને સાઠ હજાર રૂપિયા પાછા મળી જાય. તો બીજા કોઈ બહેનોએ લાભ લેવો હોય તો આપણે મસાલ ચોક પર પશુપાલન વિભાગ છે, મગરવાડા સબ સેન્ટર છે, નહીં તો પછી આપણે પંચાયત એરિયામાં પંચ સરપંચને કોઈને પણ તમે જાણ કરી શકો, જે અમને ડિપાર્ટમેન્ટને કોન્ટેક્ટ કરશે.
બસ હવે આ કલેક્ટર લોન આપે અને પચાસ ટકા સબસિડી વાત કરેલી છે, એ જે આદિવાસી બહેનો માટે પચાસ ટકા સબસિડી આપવાનું છે. તો આ જે ભાવિકભાઈ છે એકદમ જાણકાર છે. એને કીધું કે ભાઈ દસ ગાય છે, દસ ગાયની આપે દસ બહેનો એક શેડ બનાવી લેશે અને શેડમાં દેખરેખ રાખવાની ખાલી, અને કોઈ બેને છાનમાં હાથ ઘાલવાની કે બીજી ત્રીજી કંઈ કરવાની જરૂર નહીં મળે. એમાં બે માણસ રહેશે, જે બે માણસ કારીગર હશે, જે લાવીને આ ભાવિકભાઈએ કીધું છે પેલું કે બે માણસ રાખશે અને આ દૂધ, છાન, મૂત્ર, પછી દૂધનીમાંથી વસ્તી જે બનતી હોય દહીં, છાશ, આ તે. અને અમારું એવું સ્કીમ છે કે આ સમજો દસ લીટર કે બાર લીટર ગાય દૂધ આપે છે ગાય, તો અમે કીધું કે તમે બેન લોકોને સમજાવ્યું કે તમે છ લીટર કે દસ લીટર ડેરીમાં ભરો અને બે લીટર તમે ગામના નાના છોકરાઓ હોય જેમ કે તેમને આપો, તો તેનાથી શું થશે કે આ કુપોષણ જે ચાલે કુપોષણ એ નીકળી જશે અને એ લોકોને આ દૂધના લાભ મળશે. આજે દૂધના એંસી રૂપિયા, એકસો વીસ રૂપિયા, તો આ જે દૂધ એફર્ટ નહીં કરી શકે ગામના લોકો કે તેમને આપે લીટર બે લીટર જે જરૂરિયાત પ્રમાણે, તો આ લોકોને બી, બેન લોકોને બી સારું અને ગામ લોકોને બી સારું.
વલસાડના હાઈવે નંબર અડતાલીસ ઉપર બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. સ્થળ પરથી મળતી વિગતો અનુસાર વલસાડના હાઈવે નંબર અડતાલીસ સુરતથી મુંબઈ જવાના રોડ ઉપર હ્યુન્ડાઈના શોરૂમ નજીક એક bus number A R zero one S five zero five વનમાં ટેકનિકલ ખામીના કારણે રિપેરિંગ કરવા માટે રોડના બાજુમાં પાર્ક કરી હતી. ત્યારબાદ બસનો ચાલક મિત્રની bike number G J two one B D seven one double three પર રાત્રે હોટલથી જમીને આવ્યા બાદ બાઇક બસની આગળ પાર્ક કરી સૂઈ ગયો હતો. ત્યારે આશરે પાંચ વાગ્યે બાજુ એક tempo number G J one five double Y seven zero one six પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો, જે દરમિયાન ટેમ્પો ચાલકને ઝોકું આવી જતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો ધડાકાભેર બસ સાથે અથડાવી મૂકતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ફસી ગયેલા બસના ચાલકે ટેમ્પોના ચાલકને બહાર કાઢ્યો હતો. સદનસીબે ટેમ્પો ચાલકને કોઈ જાનહાનિ થવા પામી ન હતી. બસના ચાલકે ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસને કરી હતી, જે બાદ વલસાડ રૂરલ પોલીસની ટીમ સ્થળ ઉપર દોડી આવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સવારનો.